અમરેલી જિલ્લાનાં કેરીયા નાગસ ગામેથી વાડી વિસ્તારમાંથી અજાણ્યા યુવકની લાશ મળી આવી. પ્રાથમિક તપાસ કરતા મૃતકનું નામ ભૂપતભાઈ નાગજીભાઈ વિશલપરા જાણવા મળેલ છે. ફાયર વિભાગે જિલ્લાના કેરીયા નાગસ ગામ ખાતે રણછોડભાઈ વલ્લભભાઈ સાવલિયાની વાડીના કૂવામાં કોઈ અજાણી વ્યક્તિ પડી જવાની ઘટના બનેલ હતી. તેની જાણ amreli ફાયર કંટ્રોલ રૂમ ખાતે કરતા amreli ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી માત્ર 40 મિનિટની જહેમત બાદ વ્યક્તિના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સ્થાનિક પોલીસને આપેલ. રિપોર્ટર મૌલિક દોશી, amreli.